તો આપણે બધા સાથે મળી સદગુરુ મહારાજનો જયનાદ કરીએ. બે હાથ ઊંચા કરીને બધા જય બોલાવજો. બોલો સદગુરુ મહારાજનો જય, સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાનો જય, પધારેલા હરિગુરુ સંતનો જય. આજે કલોલ સદગુરુ ભક્ત અલ્પેશભાઈને ત્યાં આપણે મળ્યા છીએ, એનું કારણ શું છે? કારણ વગર કોઈ આ બધું કાર્ય થવાની જોગવાઈ નથી. તો એનું કંઈક કારણ હોય, પેલા કારણની ઉત્પત્તિ થાય પછી જ કાર્ય થાય. તો કારણ એ કે અલ્પેશભાઈના મમ્મી એમની આજે પુણ્યતિથિ છે, એ નિમિત્તે આજે આપણે આ બધા મળ્યા છીએ કલોલ ગામની અંદર સદગુરુ ભક્ત અલ્પેશભાઈના ઘેર એમના માની પુણ્યતિથિ નિમિત્તે. આ જગતની અંદર જે કોઈ જન્મે છે એ બધા મરી જવાના. જેનો જન્મ થાય એનું અવશ્ય મૃત્યુ થાય. પછી દેવ હોય, દાનવ હોય કે મોટા ભગવાન હોય, મરવું તો બધાયને પડે. પણ ફરક એટલો છે, કોઈની આયુષ્ય છે ને બચપણમાં મરી જાય, કોઈ જુવાનીમાં મરી જાય, કોઈ ગઢપણમાં મરી જાય છે. પણ એ ઘણા માણસો ઘણા વર્ષો જીવીને મરી જાય છે, એની કોઈ કિંમત હોતી નથી. મરો મરો સૌ કોઈ કહે, મરી ન જાણે કોઈ, એક વાર એસા મરો ફરી જન્મ ના હોય. આ મનુષ્ય જન્મ વારંવાર નથી મળતો. અલ્પેશભાઈના મમ્મીની આજે પુણ્યતિથિ છે, તો કંઈક સુપાત્ર છે, કંઈક એમની મમ્મીએ ના કંઈક સંસ્કારો સારા હશે ત્યારે એને આ બધું પૂજ્યો કે આજ મારી માની તિથિ નિમિત્તે હરિગુરુ સંતોને તેડાવવું, ભોજન ભજન સત્સંગનો કાર્યક્રમ રખાવવું. આવા વિચારો કેને આવે છે? કે જેને સદગુરુ ધારણ કરેલા છે એને આવે છે. ગુરુમુખીને આ વિચારો આવે છે. તો જન્મ અને મૃત્યુ આ બે મોટી ઘટના છે. માની ઘટના મૃત્યુની પૂરી થઈ ગઈ, જન્મની પણ પૂરી થઈ ગઈ. આપણો જન્મ થયો, એક ઘટના આપણી બાકી છે, મૃત્યુ.
તો આપણે શું કરવું? જન્મ અને મૃત્યુ એ બે વચ્ચેનો જે સમયનો ગાળો છે એ આપણી જિંદગીનો અવસર છે. એ અવસરમાં આપણે જેવા વિચાર કરવી એવા બની જવી, જેવા વિચાર કરવી એવા બની જવી. આપણા ખેતરમાં જે બીજ વાવી ઉગે છે, જે બીજ વાવી ઉગે છે, તો આપણે શું વાવવું એ આપણને ખબર નથી. તો આપણું એક આ બુદ્ધિરૂપી ખેતર છે, એની અંદર દારૂ પીવાના વિચારોનું સેવન કરીએ તો દારૂડિયા બની જવી, જુગાર રમવાના વિચારોનું સેવન કરીએ તો જુગારિયા બની જવી, ચોરી કરવાના વિચારોનું જો સેવન કરતા હોય તો ચોર બની જવી, જારી કર્મ વિચારોનું સેવન કરો તો એ બની જાય, જીવ હિંસા અને માંસાહારના વિચારોનું સેવન કરો તો એ એવો બની જાય છે. તો આ જિંદગીનો અવસર એને એળે કાઢી નાખ્યો. આપણું આયુષ્ય પલે પલે ઓછું થાય છે, આ જિંદગીનો પ્રવાહ જાય છે. એમાં જો આપણે કોઈ સાચા સદગુરુ ધારણ કરી લેવી, સદગુરુઓ ધર્મગુરુ નહીં. આ વિશ્વની અંદર બે ધારા ચાલે છે, એક સદગુરુ અને બીજા છે ધર્મગુરુ. સદગુરુ છે એ આપણાને આત્માની ઓળખ કરાવે છે, મૃત્યુ આયા પહેલા અમરત્વની પ્રાપ્તિ કરાવે છે. કારણ કે આ કાયા છે એ તો પડી જવાની, આ કાયા પડશે અને આ હંસો ક્યાં સમાશે? એ ઘર અમને બતાવી દેજો સદગુરુ દાતા, મોરા શરણોમાં લેજો. તો આ સદગુરુ ધારણ કરવા માટે પ્રથમ તો આપણે સદગુરુના શરણે જવું પડે. અને એક સામાન્ય મારે અહીં આવવું હતું, અમદાવાદથી કલોલ આવવું હતું, તો મારે મારું ગામ છોડવું પડ્યું, આડા આવતા સીમાડા છોડવા પડ્યા, આ કલોલનો છેલ્લે ઝાંપોય મૂકવો પડ્યો, તઈ હું અહીં આવી શક્યો અલ્પેશભાઈના ઘરે. એક મામૂલી અલ્પેશભાઈના ઘરે આવવા માટે જો મારે આટલી કુરબાની આપવી પડતી હોય તો એ સત્યની મંજિલે પહોંચવા માટે કેટલી કુરબાની આપવી પડતી હશે. એવું નથી કે એક રાતમાં જુગતી જાણી લીધી તમને મુક્તિ મળી જાય. એવા તો કેટલાય રખડે છે ઉપદેશ લઈ લઈ વાહણા જેવા. આ તો સતગુરુનો મહિમા છે. પણ આ મનુષ્ય જન્મ વારંવાર નથી મળતો. આપણા રામાપીર બાપા કે છે, હે હરજી ભક્તિ કરો તો તમે આ અગમ ભેદને જાણી લ્યો. આ જે અગમ ભેદ છે કે આ મારા પાંચ તત્વનું શરીર કોને ઘડ્યું હશે, આ કાયનો ઘડનાર ભગવાન કોણ હશે? આ અનંત જન્મોથી ગોથા ખાતો ખાતો આ જીવ આવ્યો છે લક્ષ ચોરાસી યોનિમાંથી. અને ઘણા પુણ્ય કર્મ થયા, કરોડો જન્મના પુણ્યથી મળ્યો આ માનવ અવતાર. આ મનુષ્ય અવતાર તને મળ્યો છે તો તું કંઈક એવી કરણી કરીને જા, કેવી કરણી કરીને જા. આ ફૂલહાર આપણાને આપ્યા છે, આ ફૂલહાર પહેરીને ફૂલાવાનું નથી કે હું ગુરુ છું. ઘણા તો આ ફૂલહાર પહેરવા મેળાવડામાં રખડતા હોય છે. આ ફૂલહાર પહેરીને ફૂલાવાનું છે, હું ગુરુ છું. આ ફૂલ જેવો તું બની જા. આ ફૂલ સંદેશો આપે છે. શું સંદેશો આપે છે? કે ફૂલડા અમે આજ ખીલ્યા, કાલ કરમાઈ જાશું. ફૂલડા અમે કાલ કરમાઈ જાશું, પણ અમે અમારી ખુશ્બુ મૂકતા જાશું. ફૂલ જતા રહેશે પણ એની ખુશ્બુ રહી જાય છે. આપણે જગતમાં દુકાનોમાં જવી છે, મોગરાનો અત્તર આપો, ગુલાબનો આપો, ડોલરનો આપો, ચમેલીનો આપો, ફૂલ તો એના ક્યારના ઉડી ગયા છે, પણ એની ખુશ્બુ રહી ગઈ. જબ તું આયો જગતમાં, જગ હસે તું રોય, કરની એસી કર ચલો, તું હસે ને જગ રોય. તારા વિચારોમાંથી એવી પ્રેરણા મળે બધાને, તારા જીવનમાંથી એવી પ્રેરણા મળે, અને તારા ગયા પછી અઢારે વરણ તને યાદ કરે, તારી જન્મ જયંતિ ઉજવે, તારી નિર્વાણ તિથિ ઉજવે, તું એવો બની જા. તો એવું બનવા માટે ભક્તિનું ભાથું ભરવું પડે છે. જગતમાં ઘણા મરી જાય છે, આપણા બાપ દાદા મરી ગયા, કોઈ યાદ નથી કરતું. આપણે ભગવાન બુદ્ધને યાદ કરવી છે, 2500 વર્ષ થયા. આપણે મહાવીરને યાદ કરવી છે, કબીરને યાદ કરવી છે, જયદેવ બાપાને, નિરાંતને. તો આ બધાએ શું કર્યું છે? આ બધા ગુરુના વચને રહ્યા. સદગુરુનો આવડો મોટો મહિમા છે અને ગુરુના વચને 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 જીવન જીવીને ગયા. અને આવું જીવન જીવતા જે શીખવાડે એને સદગુરુ કહેવાય. એટલે સદગુરુ અને ધર્મગુરુમાં જમી આસમાનનો ફરક છે. મંદિરમાં ક્યાંય જવાની જરૂર નથી, આપણું ઘર છે એ જ મંદિર છે. અને આવા પાવન પ્રસંગે સંતો પોકાર પાડે છે કે કોઈ આવો, કોઈ આવો, કોઈ આવો. સંતો જગતના ચોકમાં પોકાર પાડી પાડીને આ દરેક જીવોને બોલાવે છે. ક્યાં આગળ? તાલ આપજો થોડો કે આવજો હો આવજો, સત્સંગમાં આવજો હો, આવજો હો આવજો,
સત્સંગમાં
આવજો. સંતો કરે છે પુકાર, આવજો. સંતો કરે છે પુકાર, આવજો, આવજો હો આવજો, સત્સંગમાં આવજો.
આવજો આવજો, સત્સંગમાં
આવજો. પંચશીલના રૂડા પાલન કરજો. પંચશીલના રૂડા પાલન કરજો.
દારૂ જુગાર ચોરી જારી માંસ છોડજો, દારૂ જુગાર ચોરી જારી છોડજો, જીવન ધન્ય બની જાય, આવજો,
માંસ જીવન ધન્ય બની જાય, આવજો.
આવજો આવજો સત્સંગમાં આવજો, આવજો આવજો સત્સંગમાં આવજો, સંતો કરે છે પુકાર, આવજો,
સંતો કરે છે પુકાર, આવજો.
સંતો પુકાર કરીને કહેશે કે આવજો હો આવજો, સત્સંગમાં આવજો, સતનો સંગ કરવો છે. સત્સંગ એટલે સતનો સંગ. હાલ આપણે બધા સમાગમના રૂપમાં બેઠા છીએ. સત્સંગ આને ના કહેવાય. સત્સંગ બેનો હોય, ગુરુ અને શિષ્યનો. એનો સતનો સંગ સદગુરુ એ સાધકને કરાવે છે, એ સત્સંગ. અને હાલ આપણે સમાગમ કરી રહ્યા છીએ, પણ આપણે આનું એક રૂપાંતરણ આપ્યું સત્સંગનો. તો આવજો હો આવજો, સત્સંગમાં આવજો. સત્સંગમાં આવીને શું કરવાનું છે? ભજન ગાવું હેલું છે, પણ ભજન જે ભીતરમાં બેહવું નહીં અઘરું છે. ઘણા માણસો કે અમે ઘણા વર્ષથી ભજનમાં બેહવી છીએ, ઘણા વર્ષથી ભજનમાં બેહવી છીએ, અમે તો 35 વર્ષથી બેહવી છીએ, પણ ભજન આપણામાં કેટલું બેઠું એ મહત્વનું છે. તો આ ભજનમાં આવીને, ભજન કોઈ ટીલા ટપકા કરવા માટે નથી, ભજન રાગ રાગણી ઉપર ગાવા માટે નથી. ભજનમાં આવીને સીધું થવાનું આવ્યું કે પંચશીલના રૂડા પાલન કરજો, દારૂ જુગાર ચોરી જારી માંસ છોડજો. આ પંચશીલનું પાલન કરે એને મનુષ્ય કહેવાય. મનુષ્યનો જન્મ કોઈ દી થતો નથી. જનેતાની ઓદરથી દીકરો જન્મે અને દીકરી જન્મે, મનુષ્ય જન્મતા નથી. મનુષ્ય સદગુરુ બનાવે છે. દારૂ જુગાર ચોરી જારી જીવ ઈર્ષા મન વચન કાયાથી હું નહીં કરું, આને સાચો મનુષ્ય કીધો. ભક્તિ ટીલા ટપકા કરવાની નથી, પણ આવું સીધું બનવાની છે. તો સદગુરુ એમ કે છે કે આજથી આપણા ઘરમાં દારૂ ના કરવો જોઈએ, જુગાર ના કરવો જોઈએ, ચોરી જારી જીવ હિંસા માંસાહાર આ બધાયનો આપણે આજથી ત્યાગ કરીશું. આજ માની નિર્વાણ તિથિ, આજ પુણ્ય તિથિ નિમિત્તે ભેગા થયા છે, તો આપણે મંદિરે નહીં જવી તો હાલશે, પણ આવો ધંધો આપણે કરવો નહીં ને આવું જે કઈ કરતા હોય એની ભયબંધી રાખવી નહીં, નકે એનો રંગ આયા વગર રહેશે નહીં તમારા ઉપર. કારણ કે સંગ દોષ લાગે છે આને. અને આ કપડું છે, હાલ મારો રૂમાલ ચોખ્ખો છે, 1000 વર્ષનો મેલો હોય પણ 5 મિનિટમાં ઉજળો થઈ જાય, પણ પછી એને મેલો ના થવા દેવો, આપણે કાળજી રાખવાની છે. એમ સદગુરુનો બોધ લીધા પછી સુપાત્ર શિષ્ય છે એ એનો ઘસારો રાખે છે સત્સંગનો. અને સત્સંગનો જો ઘસારો ના રાખે તો કપડું જે મેલું થાય છે એમાં મન મેલું થઈ જવાનું, મન ઉપર આવરણો બધા ચડી જવાના. અને એ આવરણો કાઢતા પછી બહુ વાર લાગે છે. જેમ 100 મણ દૂધ હોય, એ 100 મણ દૂધની અંદર એક ખટાશનો છાંટો પડી જાય, 100 મણની દશા બગાડી નાખે છે. એમ આપણા ભલે 100 મણ ડાપણ ભર્યું હોય પણ એક અવગુણ આવી ગયો તો એ બધું પાણીમાં છે. તો આ મનુષ્ય બનવું પડે છે. સદગુરુ મનુષ્ય બનાવે છે. આવજો હો આવજો, સત્સંગમાં આવજો, સંતો કરે છે પોકાર. સંતો આ માગણી કરે છે કે આ બધું છોડો, આજથી હું નહીં કરું. પછી મોટામાં મોટો કચરો છે, સદગુરુ જો એ દૂર કરે છે. નાત અને જાતના ભેદભાવ મૂકજો, ભાવ મૂકજો, મનમાંથી આવરણો કાઢી રે નાખજો, મનમાંથી આવરણો કાઢી રે નાખજો, કરી લો આત્મની ઓળખાણ આવજો, કરી લો આત્મની ઓળખાણ આવજો, આવજો આવજો, સત્સંગમાં આવજો,
આવજો આવજો, સત્સંગમાં આવજો.
મનુષ્યનો જન્મ થાય, ડિલિવરી આવે, હુવાવડ આવે, એટલું જ પૂછી શકાય કે દીકરો આવ્યો કે દીકરી. કોઈને હજી સુધી બેનને હિન્દુ નથી આવ્યો, મુસલમાન નથી આવ્યો, શીખ નથી આવ્યો, પારસી નથી આવ્યો, યહૂદી નથી આવ્યો, પટેલ નથી આવ્યો, કુંભાર નથી આવ્યો, કણબી નથી આવ્યો, હઈ નથી આવ્યો, હુતાર નથી આવ્યો, ઠાકોર નથી આવ્યો, લુહાર નથી આવ્યો. બનાવવામાં આવે છે અને જે બનાવવામાં આવે છે ડુપ્લિકેટ છે. આપણે કોણ છીએ? ભાન ભૂલી ગયા છીએ આપણું. છઠ્ઠી મૂકી ત્યારથી આ કચરો અંદર નાખી દીધો છે આપણામાં, મનની અંદર. 5 દીના હતા ત્યારે આપણે કોણ છીએ? પણ એ આપણું ભાન ભૂલાયું છે. આપણા ગઈઢાઓએ, પંડિતોએ, પુરોહિતોએ આની અંદર એવું ખોટું ખોટું ભરી દીધું છે ને આપણે એ માની લીધું છે. અને આ ભ્રાંતિ રૂપી ભૂતળા આમાં એટલા બધા વળગી ગયા છે અને ભૂત જાણે ધૂણે ત્યારે લોહીની નદીઓ હાલે છે, એકાબીજીને ખૂન કરી નાખે છે. કરે છે ને? હિન્દુ ધર્મ ખતરે મેં હે, ઓલા કે ઇસ્લામ ખતરે મેં હે, લોહીની નદીઓ હાલે છે. નાના નાના બાળકોને કાપી નાખી દે છે, એકાબીજા હિંસા કરવા ઉતરી જાય છે. કોમવાદ સદગુરુ કહે છે કે ભાઈ, આમાં કોઈ હિન્દુ નથી, કોઈ મુસલમાન નથી, કોઈ શીખ નથી, કોઈ પારસી નથી, કોઈ યહૂદી નથી. આત્માની કોઈ જાતિ ના હોય. હમણાં જ ભજન ગાવામાં આવ્યું કે સજાતી વિજાતીની જુગતી કરી લ્યો ને બીબે પાડી દઉં બીજી ભાત. આ જાણવા જેવી એક વાત છે પાનબાઈ, પણ એ અધૂરિયાને ના કહેવાય, કારણ કે આ વાત ઉપર ગંગા સતીમાં એ વજન આપ્યો છે. કારણ કે પાત્ર વગર આ પીરસાય એવું નથી, અને કદાચ પાત્ર વગર પીરસો તો વ્યર્થ ફેલ જતું રહેશે. તો આના માટે પેલા પાત્ર બનવાનું આવ્યું, અને પાત્ર એટલે કે પંચશીલનું પાલન લે એટલે પાત્ર બન્યો. અને સદગુરુના શરણે આવે પછી નવો જન્મ થાય છે આત્માનો. કરી લો આત્મને ઓળખાણ, આત્મા એ જ પરમાત્મા છે. જો આપણે નિર્વાણ પદને પામવું હોય તો આત્માની ઓળખાણ કરી લેવી પડશે. આત્માની કોઈ જાતિ નથી, આત્મા સ્ત્રી નથી, પુરુષ પણ નથી, બાળક પણ નથી, બુઢો પણ નથી. આત્મા જન્મતો નથી અને મરતો પણ નથી. આવો અવિનાશી આત્મા એ તારું નિજ સ્વરૂપ છે, એને તું જાણી લે. તો આના માટે કુરબાની ચૂકવવી પડે. મેં જે હમણાં કીધું કે અહીં મારે આવવું પડ્યું હતું તો મારું ગામ મારે છોડી દેવું પડ્યું. તો આવા કોઈ સાચા સદગુરુના શરણે જવી અને ત્યાં આગળ સદગુરુ શું કહે છે કે તન મન ધન ગુરુ ચરણે રે ધરજો, તન મન ધન ગુરુ ચરણે રે ધરજો, શીશના સાટે તમે સાહેબ મેળવજો,
શીશના સાટે તમે
સાહેબ મેળવજો, 84 ના ફેરા મટી જાય, આવજો
84
આવજો, આવજો હો આવજો, સત્સંગમાં આવજો,
આવજો આવજો, સત્સંગમાં આવજો.
સદગુરુ શરણે તન મન ધન અને શીશ જાણે આ સાધક સોંપે છે ત્યારે આત્માની ઓળખ થાય છે. આ શીશ શું કામ સદગુરુને આપવું પડે છે? ગુરુને કંઈ આનું આથણું નથી કરવું, પણ આ શીશની અંદર કચરો ભરેલો છે. સઠી મૂકી તારથી હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું શીખ છું, હું પારસી છું. આ માથાની અંદર પછી ગ્રહ પનોતી, શુકન અપશુકન, વાર કવાર, મેલા દેવી દેવલા, ભુવા ભૂપણ, આ દોરા ધાગા કેટલું આમાં ભરેલ છે. એટલે આ માથું છે એ ગુરુને આપવામાં આવે છે. પછી આ તન, તનમાં ઘણો અહંકાર હતો, હું સ્ત્રી છું, પુરુષ છું, આવું હતું. મનની અંદર ઘણી માગણીઓ હતી, એટલે મન હોંપવાનું આવ્યું. તન મન ધન અને શીશ જ્યાં હોંપે છે તો પોતાના આત્માની ઓળખ થાય છે અને 84 ના ફેરા એક પલમાં મટી જાય છે. જો ફેર 84માં ના જવું હોય તો, કારણ કે આપણી સુરતા સુરતા આંધળી છે, શબ્દ વિનાની સુરતા કહો ક્યાં જઈ સમાય, દ્વાર ન પામે શબ્દ કા ફિર ફિર ભટકા ખાય. આયા આઈને મેં અલ્પેશભાઈનું ઘર ના જોયું હોય તો મારે આખા કલોલમાં ભટકવાનું થાય, હવાર પડી જાય પણ અલ્પેશભાઈનું ઘર મળે નહીં. શું કામ? સરનામું નથી મારી પાસે, એ શબ્દ મને મળ્યો નથી. એમાં કાયા છોડીને જે ઘરે આપણે જાવું છે, આ ભાડાનું મકાન છે, આપણું નથી. આ મકાન ખાલી કરવું પડશે. તો આ ખાલી કરી જાશું ક્યાં અને હાલ કોણ છે? આ બધું આપણે ભાન ભૂલી ગયા છીએ આપણું. અને આઈને માયા અને મોહમાં જેવું ફસાઈ ગયો છે, એને મોહ લાગી ગયો છે. જીવ જો ભાગિયા જાગી, તારા બાર માથે બે જીયા વાગી, ઊંઘ તને કેમ આવે? આ મોહ નિંદ્રામાં ઊંઘી ગયો છે, એમાંથી સંતો જગાડવા આવે છે, જાગો અને તમારા આત્માની ઓળખ કરી લ્યો અને આવા સદગુરુ ગોતો. કેવા સદગુરુ? કે સૂરજ ઉગ્યા પછી અંધારું ના હોય એવા ગુરુ ગોતીએ. તો આવો સદગુરુનો મહિમા છે. મારા સદગુરુ છે જયદેવ બાપા. સદગુરુ ચરણે અસવી, સદગુરુ જય દેવ શરણે રે બોલિયા, સદગુરુ જય દેવ બોલિયા, દાસ અશ્વિનના ફેરા રે ટોળિયા,
દાસ અશ્વિનના ફેરા રે ટોળિયા.
ભવ તે ભવની ભાગી ભીડ આવજો,
ભવ તે ભવની ભાગી ભીડ આવજો, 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 સત્સંગમાં આવજો, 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 સત્સંગમાં આવજો.
સદગુરુ જયદેવ બાપાના શરણે દાસ અશ્વિન બોલ્યા કે મારી ભવો ભવની ભીડ ભાગી જઈ. આ માઇક છે ને, એના અંદર કરંટ આવે છે, એ કરંટનો મને અનુભવ થાય છે, કેવો આવે છે એમાં આત્માનો અનુભવ થાય, દેખાય નહીં. આ માઇકમાં મને કરંટ આવે એનો અનુભવ થાય કેવો છે. આ કરંટને હું વાતું કરું પણ તમને અનુભવ નહીં થાય, એ તમે ગાવા બેહો ને હોઠ અડે એટલે ખબર પડે કરંટ કેવો હોય. તો એમ આવા કોઈ સદગુરુના શરણે જાઓ અને પોતાના આત્માની ઓળખ કરી લ્યો. વાલા સંતો, આજ સંતો ઘણા છે, આપણે બધા સંતોનો લાભ લેવો છે. અલ્પેશભાઈએ આજે બધા હરિગુરુ સંતોને તેડાઈ ભોજન ભજન સત્સંગનો જે અરસપરસ દર્શનનો લાભ અપાયો તે બદલ ખૂબ ખૂબ એમને ધન્યવાદ. એમની સાચી કમાણીમાંથી તનથી મનથી અને ધનથી હરિગુરુ સંતોની સેવા કરી છે. તો આપણા સદગુરુ મહારાજ કહે છે કે ભલા માણા, તન મન ધન જો તે ગુરુને આપ્યું હોય તો એનું પ્રમાણ શું?
ખાલી નાળિયેર આપે એને કોઈ દી બોધ ના લાગે. તન મન ધન ખાલી ખાલી ઉપલો નથી આપવાનું. આ હાથમાં પણ લીધો કે હે ગુરુ મહારાજ, આ તન મન ધન શીશ તમારા શરણે. હવે બોલ્યાનું પ્રમાણ, એનું પ્રમાણ તો હોવું જોઈએ ને. એ આજ જો આ અલ્પેશભાઈએ કરીને બતાવ્યું બોલ્યાનું પ્રમાણ કે હે હરિગુરુ સંતો, મારા ધન, મારું તન, આ બધાયથી તન મન ધનથી તમારી હું સેવા કરું છું. એની સાચી કમાણીમાંથી આપણો જે કંઈ ગુરુ મહારાજે ઢૈડા મટાડ્યા કે તારે તીર્થ વ્રત નથી કરવા, ડાકલા નથી વગાડવા, જાત્રાયું નથી કરવી, પંજા સક્કા હતા નથી રમવા, દારૂ નથી પીવો, જુગાર નથી રમવો, આવામાં તારું ધન ના વાપરતો, પણ 12 મહિને એકવાર તો ભજન કરાય, હરિગુરુ સંતોની સેવા કર. જો આમાંય તે મુઠ્ઠીઓ વારી દીધી તો એ તનકી જાણે અને મનકી એ જાણે છે, જાણે ચિતકી ચોરી, એનું છુપાયું ના છુપે જેના હાથમાં છે જીવન દોરી. આજે બોલવું કે દેહમાં વચન એક દીવો, ભાઈ રે આ દેહમાં વચન એક દીવો, વચન કોણ પાડે હોય હરિશ્ચંદ્ર જેવો. હરિશ્ચંદ્ર રાજા બોલી ગયા પછી પાડ્યું છે એક સુધી. ભક્તિમાં બસ આ વચનની જ કિંમત છે, જ્ઞાનની કિંમત નથી, વચનની કિંમત છે. અને આ વચન ઉપર સાધક જો હાલે, સદગુરુનું વચનની તાકાત કેવડી છે ખબર છે? એકવાર બધા ભેગા થયા, ભલા માણસ સદગુરુના શરણે જવાથી તો પાણીમાં આપણે હાલી એકવી છીએ. જો સદગુરુના વચનની કિંમત કેવડી છે. અને ઓલાએ કીધું કે હે હાસી વાત, ઓલો ગયો ગુરુ શરણે, તન મન ધન શીશ અર્પણ કર્યો, ગુરુ બોધ લીધો. એને મનમાં નક્કી કર્યું કે સદગુરુના શરણે જવાથી સાધક જો હાચુકલું આપી દે ને એકનો જ આધાર રાખે સદગુરુનો, ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા, આવું નક્કીપણું કરીને બે રે પછી ફગે નહીં, સુરતા ફગ ફગ ના થાય નહીં. પણ આપણા તો મનનું ઠેક.